તકડા કેસ પડાવ.
સાંસદ થઈને બુટલેગરને લઈને ફરો છો, ડૂબી મરો.
ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આકડાના ધંધા કરવા વાળાને લઈને ફરો છો, ડૂબી મરો, ડૂબી.
દેવડા તો બતાવ પૈસા.
બુટલેગર નથી.
પ્રજાને તું બુટલેગર, તારો
ડી ક્વોલિટીની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડીયાપાડાની અંદર આજે પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવા અને ત્યાંના લોકલ ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવા આજે તાલુકા પંચાયત ખાતે સામ સામે આવી ગયા હતા. મનસુખભાઈ વસાવાએ પોતાના કાર્યકરોને તાલુકા પંચાયત ખાતે મેસેજ કરીને બોલાવ્યા હતા અને કથિત રીતે એવું કહેવામાં આવી રહ્યું છે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ ડેડીયાપાડાના ટીડીઓ સાથે, એટલે કે તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આક્ષેપ મનસુખભાઈ વસાવાએ લગાવ્યો હતો અને જેના કારણે તેઓ તાત્કાલિક ડેડીયાપાડા દોડી આવ્યા હતા. તો બીજી બાજુ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ અને મનસુખભાઈ વસાવા વચ્ચે ભારે તૂતુ મેમે થઈ હતી. પોલીસની હાજરીમાં જ પોતાના સમર્થકો સાથે ચૈતરભાઈ વસાવા પણ ત્યાં પહોંચી ગયા હતા અને મનસુખભાઈ વસાવાને ડેડીયાપાડા વિસ્તાર એ મારો વિસ્તાર છે, ધારાસભ્ય તરીકે મને પૂછ્યા વિના કોઈ ચંચુપાત કરવો નહીં એમ કહેતા અને બુટલેગરને સાથે લઈને ફરો છો તેવા આક્ષેપો પણ લગાવ્યા હતા. આમ બંનેની વચ્ચે પોલીસની હાજરીમાં જ ભારે બબાલ મચી ગઈ હતી અને લોકોના તો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ બબાલની અંદર પોલીસ પણ જાણે કે મૂક સાક્ષીની જેમ જોતી રહી હતી. સૌ પ્રથમ વખત, પહેલી વખત આવી રીતે એક સાંસદ અને ધારાસભ્ય વચ્ચે તું તું મેં મેં સર્જાઈ હતી, જેના કારણે ડેડીયાપાડાનો માહોલ ગરમાયો છે. તો બીજી તરફ એકબીજાએ બંનેની ઉપર ભારે આક્રોશ સાથે આક્ષેપો લગાવ્યા હતા અને ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મનસુખભાઈ વસાવાને તમે બુટલેગરને સાથે લઈને ફરો છો તેવા આક્ષેપો લગાવ્યા હતા. તો બીજી તરફ મનસુખભાઈ વસાવા પોતે આ વિસ્તારનો સાંસદ છું અને અમારો વિસ્તાર છે એટલે અહીંયા આવવાની મારી ફરજ છે એવો બચાવ કર્યો હતો અને બંનેની વચ્ચે ભારે શાબ્દિક યુદ્ધ જામ્યું હતું.
હું સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટીની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો,
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ.
ખુલાસો કરને આવ્યા છે, ખુલાસો કર, ખુલાસો કરો.
હુમલો કરવા આવ્યો છે મારા પર. આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડીયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે પાછો લોકો છે. આઠસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ. બધાને મોકલી આપો.